યોગીજી મહારાજ કોઈ પણ વિરોધ કરે ને એની પાસેથી પણ યોગીજી મહારાજ છે ને ગુણ શોધતા અને કોઈના મનની અંદર વિરોધ ટકવા નહીં દેતા. ત્રીજી વાત મેં જેમ આપને વાત કરી કે યોગીજી મહારાજનો એક ખાસ ગુણ હતો કે એમણે એવા સંકલ્પ કરાવ્યા ને, એવા સંકલ્પ, એવો વિકાસ કરાવ્યો ને કે આપણા બધા મનની અંદર એક વિઝન આપી. વિઝન તો કેવી કે કોઈ પણ વસ્તુ આપણા સંપ્રદાયની અંદર હોય ને એ બધું જ સચવાય, બધામાંથી ગુણ લેવો, કોઈનો દ્રોહ ન કરવો. એકવાર યોગીજી મહારાજ એ પોતે કરમસદ હતા અને કરમસદમાં એક હરિભક્ત યોગી બાપા પાસે આવ્યો કે બાપા મારો છોકરો છે ને સાધુ બનવા આપવો છે. બાપા કે એમ કેમ આપવો છે? તે કે બાપા એને થોડુંક ઓછું છે. સમજી ગયા? બહુ ઝાઝો વિચાર નહીં કરતા, એટલે તમને એમ ના થાય કે ઓછું હોય એ જ સાધુ બને છે. એમને એવું કીધું કે બાપા આને થોડુંક ઓછું. બાપા કે તમારે દીકરા કેટલા? કે કે ત્રણ. બાપા કે બીજો દીકરો શું કરે છે? એ કે તો વડોદરામાં એન્જિનિયરિંગનું ભણે છે. બાપા કે કે ત્રીજો દીકરો? એ કે તો બહુ સારો છે, કોલેજમાં છે. બાપા કે કે ત્રીજો જ આવો છે બાપા, કે એટલે લઈને આવ્યો છું, લે એન્જિનિયર નહીં, કોલેજ વાળો નહીં, કે થોડું ઓછું છે. બાપા કે હા તારે મૂકતા જાઓ. હરિભક્તોએ વિરોધ કર્યો કે બાપા કે આ આપણે આવો ગાંડો માણસ છે. બાપા કે કે ધર્માદામાં આવું જ આવે. હવે તમે સમજજો કોઠારી, જો આજે ધોતિયા લખાવાના છે, માનલું માનલું આપતા નહીં, ભગવાન અને સંતે તમને આપ્યું છે, છાતી ખોલીને આપજો. તમે આપશો એનું બમણું ભગવાન આપશે. જેમ તમે અનંત ઘણું ઇન્ટરેસ્ટ સહિત એક બેંક આપતી હોય છે, ઇન્ટરેસ્ટ સહિત, અરે શેરમાં રોકો તો શેરમાં તમને વિશ્વાસ હોય છે, જેની ચડતી પડતી હોય છે. આમાં તો ચડતી જ છે, પડતી નથી, એમાં આપો ને. જ્યાં કોઈ તમારે ઊંચીને ચિંતા કરવાની નથી એ મનમાં દ્રઢતા હોય. બાપાએ કીધું કે ગુરુ ધર્મદામાં આવું જ આવે, આપણે લઈ લઈએ. એને યોગી મહારાજે દીક્ષા આપી, નારાયણ ભગત નામ આપ્યું પાછું એ યુવકને. બે મહિનામાં તો ઠીક થઈ ગયું, બધી મંદિરની સેવા કરે, પૂજારીની, આની તેની, બધું ઠીક થઈ ગયું. અને તે વખતે પેલા હરિભક્ત છે ને એ પાછા આવ્યા કે બાપા ક્યાં ગયો મારો દીકરો? બાપા ક્યાં? એ કે ઠીક થઈ ગયું? એ કે હા. બાપા કે હવે લાવો પાછો. આ ઓછું કે ગાંડાને સુધારવાની હોસ્પિટલ છે યાર, હે? બાપા કે હારું તાર લેતા જાઓ. ત્યારે હરિભક્તોએ કીધું કે બાપા તો બે મહિના માટે એને લીધો કેમ? ગુરુ કે બાપા કે ગુરુ બે મહિના પણ એને ભગવાન ભજ્યા ને, એ આપણું કામ છે કે લોકોને ભગવાન ભજાવા.
આપણા તંત્રને કેલ્ક્યુલેશન છે ને દુનિયાના સમય પ્રમાણે હોય છે. કોઈને લાગે કે આ છ વર્ષ સત્સંગમાં રહ્યો ને જતો રહ્યો, ભાઈ છ વર્ષ તો સત્સંગમાં રહ્યો ને, નથી કે એના કરતા સારો છે કે નહીં? કોઈક સાધુમાં એને કોક પાછો જાય, એના કર્મ હશે, બાપાને કહીને જાય છે. વિચાર કરજો, જેના જીવમાં જેટલી ભક્તિ લખે તમે વચમાં મન સુભા કરતા નહીં. આ તંત્રની અંદર તો છે ને આપણું ગુમ થઈ જાય એવું છે. યોગીમાનું તંત્ર જુદું હતું. Mahant swami વિરોધ કરતા રહ્યા, વિનુ ભગત, અને સાધુ થઈ ગયા, સદગુરુ થઈ ગયા. યોગી મહારાજ એમ જ કીધું હતું કે એક જ પુરુષ સારા શાસ્ત્રી મહારાજ, બીજા આ બધા લાડવાબાજી વાળા. ડોક્ટર સ્વામી એવું સમજતા હતા અને ચોખ્ખું ઘી સમજતા હતા આપણને. એ ડોક્ટર સ્વામીના મનમાં એમ મેં કીધું કે આ બધા સાધુઓને છે ને સૈન્યમાં ભરતી કરવી જોઈએ આપણે બધાની. હે, એટલે ડોક્ટર સ્વામી થોડુંક જનરલ જેવું બોલે છે, તો સૈનિક બનાવવા જોઈએ. એ ડોક્ટર સ્વામી સતત યોગી મહારાજને ના પાડતા રહ્યા અને સાધુ થઈ ગયા કે નહીં? ત્યાગ સ્વામી, ત્યાગ વલ્લભ સ્વામી કેટલા શાંત પ્રકૃતિના સંત. એમને યોગીજી મહારાજને કહ્યું હતું કે સ્વામી હું તમારે જોડે તો ફરું, કઈ શરત? તમારે મને સાધુ થવાની વાત નહીં કરવાની. તો યોગી મહારાજ દર ચાર પાંચ દિવસે પૂછે કે આપણે કઈ વાત તમને નથી કરવાની? એના નિયમ જુદા હતા, રૂલ્સ જુદા હતા. તો પેલા કે બાપા સાધુ થવાની વાત નહીં, બાપા કે બરાબર. થોડોક સમય જાય, બાપા કે આપણે કઈ વાત નથી કરવાની, કે બાપા સાધુ થવાની નહીં. અને ત્યાગ વલ્લભ સ્વામી કેવા સદગુરુ સંત થઈ ગયા. આ દુનિયાની ગણતરીમાં શું હોય છે? Two plus two equals four. અને યોગી બાપાની ગણતરીમાં zero plus zero equals hundred. નહીં કહીને પણ સાધુ કહી શકે ને. આપણે રોજ છોકરાને કે બેટા સારો થજે, સારો થજે, અને વણસે કે નહીં? આપણા કહેવામાં કોઈ કિંમત નથી. યોગી મહારાજના પ્રેમ સદગુણમાં જે ભાવના હતી, પણ એમને કેવા સંકલ્પો કર્યા તો બોલી શકે ને કે ભગવાન ભજી લેવા, ભગવાન સૌનું ભલું કરો, કોઈ જૂના મંદિરને કોઈ વેરીનું પણ વેર નહીં, તો બોલી શકે કે ભગવાન સૌનું ભલું કરો. અને ગાંડા માણસને ડાયો કરીને પણ ભગવાન ભજવાની જેને તમન્ના હતી, બાપા કે કે હું તો રાજાનો કુંવર હોય અને સાત પેઢીએ એકનો એક દીકરો હોય, એને પણ હું દીક્ષા આપીને સાધુ કરી દઉં, એવો મારો સ્વભાવ. કે ભગવાન ભજવાની વાત હતી. આ યોગીજી મહારાજની રીત હતી. આ યોગીજી મહારાજ એને જો મોટામાં મોટું કર્યું હોય ને તો વિઝન, કેવા સંકલ્પો, તો સાંભળજો ખાસ. યોગીજી મહારાજના સંકલ્પો કેવા હતા કે એક વખત યોગીજી મહારાજ ઈશ્વર સ્વામી એમના સેવક યોગી બાપા ધોતિયું પહેરતા હતા અને હમણાં જ હું તાજો ઈશ્વર સ્વામીને પૂછીને આવ્યો છું. એક એક પ્રસંગ વાંચ્યો છે અને કોઈ હાજર હોય ને પૂછીને આવ્યા છે. યોગી મહારાજ ઈશ્વર સ્વામીને ધોતિયું પહેરતા પહેરતા કે કે તમે અમારા સેવક છો તો તમે શુભ સંકલ્પ કરો. શું કે? તમે અમારા સેવક છો તો શુભ સંકલ્પ કરો. એ કે કયો? બાપા કે તે વખતે યોગી મહારાજની ઉંમર ચુમ્મોતેર પંચોતેર વર્ષની હતી. યોગી બાપા કે આપણે દસ વર્ષ છે ને સત્સંગમાં રહીએ, બીમાર હાલત દસ વર્ષ સત્સંગમાં રહીએ અને એક લાખ સત્સંગી વધારીએ. યોગીજી મહારાજ, આપણે તો ઉંમર થાય ને કે બહુ કર્યું, જૂના અમે બહુ શાસ્ત્રી મહારાજના રોટલા જમાડતા, હા, પોટલા લઈને દોડતા, જરા પણ વધુ કરવાનું મન ના થાય. અત્યારે આપણને થાય કે હવે બહુ સત્સંગ વધી ગયો, સોલા રોડમાં શું વધ્યો? યોગી બાપા કહે કે તમે સંકલ્પ કરો કે દસ વર્ષ રહીએ, એક લાખ સત્સંગી વધારીએ અને ચોર્યાસી વર્ષ સુધી આપણે રહીએ, કારણ કે શાસ્ત્રી મહારાજની ઉંમર છ્યાસી હતી ને એનાથી વધારે નહીં લે. યોગી મહારાજના મનની અંદર આવી ભાવનાઓ હશે, કેટલી બધી ગુરુ ભક્તિ, કેટલો બધો મહિમા. અને ઈશ્વર સ્વામીને આ વાત કરી, જો વિઝન આપતા કે સત્સંગ વધારવાનો. અડવાડમાં રહ્યા રહ્યા દેશ પરદેશના સત્સંગની વાત કરી શકે. બાપા એકવાર કહે કે શંકરાચાર્યએ જેમ ચાર મઠ કર્યા ને ભારતમાં, એમાં આપણે પણ ખૂણે ખૂણે ભારતના ખૂણે ખૂણે મંદિર કરવા. તો અત્યારે જુઓ, પશ્ચિમમાં ગાંધીનગર અક્ષરધામ, નોર્થમાં દિલ્હી અક્ષરધામ, અત્યારે આવતા વર્ષે જબરજસ્ત અક્ષરધામ જેવું અદ્ભુત મંદિર કલકત્તામાં આકાર રહી રહ્યું છે. સ્વામીએ પચાસ એકરથી વધારે ચેન્નાઈમાં જગા લીધી, ત્યાં પણ ભરપૂર કામ થાય છે. ભારતના ખૂણે ખૂણે મંદિરો, કેટલા? આઠસો મંદિરો. અરે ભારત તો બરાબર, પણ પરદેશમાં યુરોપ ખાતે લંડનમાં મંદિર, અમેરિકા ખાતે હ્યુસ્ટન, એટલાન્ટા, શિકાગો, એલે, ન્યૂ જર્સીમાં અક્ષરધામના મંડાણ મંડાઈ રહ્યા છે. આ બાજુ ટોરોન્ટોમાં, સિડનીમાં, ન્યૂઝીલેન્ડની અંદર, અને જો ભગવાનની દયા હશે તો મિડલ ઇસ્ટની અંદર પણ ભગવાન મંદિર કરશે. ક્યાં સુધી યોગીજી મહારાજે સંકલ્પ કર્યા હતા અને સંકલ્પ બધા સાકાર થઈ રહ્યા છે. વિઝન, કેવા સ્વપ્ન સાકાર થાય એવા સ્વપ્ન. એ તો હજુ વાત બરાબર. ઓગણીસો ને અઠ્ઠાવનની સાલની અંદર યોગીજી મહારાજે જે સંકલ્પ કર્યો હતો, બાપાએ દસ વાગે રાતના યોગીજી મહારાજે કહ્યું હતું, અઢાર વખતે યોગીજી મહારાજે અમદાવાદની અંદર યુવક મંડળ સ્થાપ્યા હતા. શુરવીર મંડળ કહેવાય કે નહીં, કે સત્તર વખત બંધ કરી શકે તો અઢારમી વખત કરવું પડે ને, સમજી ગયા ને? એ કે હું તો બહુ શુરવીર છું, કેમ ટેવાઈ ગયો છું, આ પચાસમી વાર બીડી છોડું છું.
તો ક્લેવર કહેવાય, પાવરફુલ કહેવાય કે મૂરખ કહેવાય? અઢાર વખત અમદાવાદમાં યુવક મંડળ બંધ થઈ જાય, સત્તર વખત, શું પરિસ્થિતિ હશે? માંડ પંદર દસ યુવકો ભેગા થાય ત્યારે યોગી બાપાએ કીધું હતું અમદાવાદમાં પાંચ હજાર યુવાનો ભેગા કરવા છે. અને સમયા ઉત્સવની અંદર તમે બાઈ ભાઈ ભેગા કરો ને તો સ્વયંસેવકો આપણા ત્યાં સુધી વધી જાય છે. એટલો બધો અમદાવાદનો સત્સંગ વધ્યો. અરે યોગીજી મહારાજ એમ કહેતા કે આપણે સત્સંગની અંદર પચાસ હજાર યુવાનો ઊભા કરવા છે. અત્યારે આપણે સ્વયંસેવકની ગણતરી કરીએ ને તો પંચાવનથી સાઠ હજાર નોંધાયેલા સ્વયંસેવકો આપણા થાય છે. આ યોગી મહારાજના નાના મોટા સંકલ્પો એ બધા જ પૂરા થાય છે.